જન્માષ્ટમીના શુભ અવસર પર આમ આદમી પાર્ટી એક ઉમેદવારી ફોર્મ લોન્ચ કરવા જઈ છે એમનું સેમ્પલ પણ એ જે લોકો કારણ કે આમ આદમી પાર્ટીમાં અત્યારે મોટાભાગે યુવાનો જોડાઈ રહ્યા છે નવા યુવાનો જોડાઈ રહ્યા છે ચીલી ચાલી રાજનીતિથી નહીં પરંતુ ફ્રેશ યુવાનો જે સરકારી તૈયારીઓ કરી રહ્યા છે સરકારી પરીક્ષાઓની જે કઈક સમાજમાં સારું ઈચ્છે છે સારું બદલાવ ઈચ્છે છે જેનું કોઈ પોલિટિકલ બેકગ્રાઉન્ડ નથી એવા લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયેલા છે હમણાં ગુજરાત જોડો અભિયાન જે જનસભા જે ચાલુ છે એને અત્યારે અદભુત પૂર્વ પ્રતિસાદ મળી રહ્યો છે આ એક જન આંદોલન છે એક ક્રાંતિની શરૂઆત છે અને છેલ્લા છ દિવસમાં દોઢસો જેટલી આખા ગુજરાતમાં મોટી સભાઓ થઈ છે અને આ સભાઓમાં લગભગ એક લાખથી વધુ લોકો ગ્રાઉન્ડ ઉપર ઉતરીને આ જન આંદોલનનો જનક્રાંતિનો એક ભાગ બન્યા છે અને આ સભાઓ આગામી બે મહિનામાં બે જેટલી સભાઓએ પહોંચવાનો છે મિત્રો આ છેલ્લા છ દિવસની વાત કરું તો ગ્રાઉન્ડ ઉપર દોઢસો સભાઓમાં ભાજપ કોંગ્રેસ સામાજિક આગેવાનો વેપારીઓ મળીને પાંચ હજાર થી વધુ લોકોએ એ આમ આદમી પાર્ટીનો દામન થામ્યું છે એક નવી રાજનીતિની જે શરૂઆત થઈ છે એને અપનાવી છે ફક્ત ગયા એક મહિનામાં આમ આદમી પાર્ટી જે મિસ્કોલ નંબર જાહેર કર્યા હતા એમાં એક મહિનામાં પાંચ લાખ લોકો મિસકોલ કરીને આમ આદમી પાર્ટીમાં જોડાયા છે અને ગુજરાતના તમામ ખૂણે ખૂણેથી જોડાયા છે અને આ પણ રોજે રોજ દસ થી પંદર હજાર દસ થી પંદર હજાર લોકો આજે પણ મિસ કોલ મારી અને આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે એનો મને અને આખી આમ આદમી પાર્ટીમાં એક અનેરો ઉર્જા પણ આપે છે અને અમને આનંદ પણ છે અને જે લોકો જોડાઈ રહ્યા છે ગ્રાઉન્ડ ઉપર અને મિસ્કોલ થી એક દરેક બૂથ થી છે દરેક તાલુકા જિલ્લા થી છે દરેક શહેરમાંથી ને શહેરના બોર્ડમાંથી છે આ પણ એક મોટી બાબત છે આ મિત્રો આ જે લાખો લોકો જોડાઈ રહ્યા છે એ માત્ર જનસંખ્યા નથી આ ભાજપ પ્રત્યેનો રોષ અને આમ આદમી પાર્ટી પ્રત્યેની ઉમીદ પણ છે એવું અમે સ્પષ્ટ મને મારી રહ્યા છીએ અત્યારે દરેક લોકો બદલાવી છે આમ આદમી પાર્ટી નવા લોકોને નવી તકો પણ આપી રહી છે અત્યારે લોકો ખૂબ જ ઉમ્મીદ સાથે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે તો આશા કરી રહ્યા છે ત્યારે આજે એક ફરીથી એક અભિયાનની અમે આજે લોન્ચિંગ કરીશું ભગવાન કૃષ્ણ આ ધરતી ઉપર જ્યારે અત્યાચાર વધ્યા તા ત્યારે અત્યાચારનો નાશ કરવા માટે અહંકારીઓનો નાશ કરવા માટે અને પ્રજાને એમાંથી છોડાવવા માટે જન્માષ્ટમીના દિવસે આ ધરતી ઉપર અવતાર લીધો ત્યારે આ જન્માષ્ટમીના શુભ અવસર પર આમ આદમી પાર્ટી એક ઉમેદવારી ફોર્મ લોન્ચ કરવા જઈ રહી છે એમનું આપને સેમ્પલ બતાવીશ પણ એ જે ફોર્મ છે એ જે લોકો કારણ કે આમ આદમી પાર્ટીમાં અત્યારે મોટા ભાગે યુવાનો જોડાઈ રહ્યા છે નવા યુવાનો જોડાઈ રહ્યા છે ચીલી ચાલી રાજનીતિથી નહીં પરંતુ ફ્રેશ યુવાનો જે સરકારી તૈયારીઓ કરી રહ્યા છે સરકારી પરીક્ષાઓની જે કંઈક સમાજમાં સારું ઈચ્છે છે સારું બદલાવ ઈચ્છે છે જેનું કોઈ પોલિટિકલ બેકગ્રાઉન્ડ નથી એવા લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયેલા છે ત્યારે એ લોકોને પણ ઉમેદવારી ફોર્મ આગામી સમયમાં તાલુકા પંચાયત જિલ્લા પંચાયત નગરપાલિકા મહાનગરપાલિકાના બોર્ડમાં જ ઉમેદવારી પત્ર ભરવા માંગે છે ઉમેદવારી કરવા માંગે છે એમના માટે અમે ફોર્મ લોન્ચ કરી રહ્યા છીએ જન્માષ્ટમીના દિવસથી લોન્ચ થશે અને તમામ યુવાનોને મહિલાઓને માતાબેન દીકરીઓને જે ગુજરાતમાં બદલાવી છે છે ગુજરાતની ક્રાંતિ આ જનક્રાંતિ છે આટલી જનક્રાંતિ જે અમે પહેલી તારીખથી જ્યારે અમારું જન ગુજરાત જોડો અભિયાન ચાલુ થયું છે જે અંદર અંડર કરંટ છે આવું કરંટ મેં ક્યારે પોલિટિકલ કેરિયરમાં મેં જોયું નથી પત્રકાર તો ક્ષેત્રમાં હતો ત્યારે પણ આવું જોયું નથી એટલું અંડર કરંટ છે લોકો ખૂબ જોડાઈ રહ્યા છે અમે પહોંચી નથી વળી રહ્યા એટલી હદે રાત્રે બાર બાર એક એક વાગ્યા સુધી બબે વાગ્યા સુધી લોકો જોડાવા માટે આવતા હોય છે મળવા માટે આવતા હોય છે પછી જોઈનિંગ પ્લાનિંગ કરી રહ્યા છે એટલે હું તમામ મહિલાઓ બેરોજગાર યુવાનો વેપારીઓ સામાજિક આગેવાનો યુવાનો અને જે ભાજપ કોંગ્રેસ ના અદના નીચેના કાર્યકર્તાઓ છે મોટા નહીં નીચેના કાર્યકર્તાઓ પણ જો ઈચ્છતા હોય કે આ જન આંદોલનમાં જનક્રાંતિમાં જોડાવું છે તો એ સૌને મારી અપીલ છે કે આ ઉમેદવારી ફોર્મ જે તમે લડવા માંગતા હો તો ઉમેદવારી ફોર્મ ભરી અને તમે ચૂંટણી પર લડી શકો છો મિત્રો એક બીજી વસ્તુ પણ મેં જોઈ અત્યારે ગ્રાઉન્ડ ઉપર અમે જયારે જનસભા કરી રહ્યા છીએ ત્યારે નાના નાના મેં કીધું ને પાંચ હજાર લોકો આમ આદમી પાર્ટીમાં ભાજપ અને કોંગ્રેસના નીચેના કાર્યકર્તાઓ બોર્ડ તાલુકાના જિલ્લાના અથવા તો નવ યુવાનો એ જોડાઈ રહ્યા છે એનો અર્થ મોટામાં અમને પણ રસ નથી કારણ કે એ લોકોને સ્વાભાવિક છે કે ક્યાંક કૌભાંડોમાં દબાયેલા હોય ક્યાંય કોઈ બ્રિજના કોન્ટ્રાક્ટરો હોય કોઈ લાભાર્થી હોય એ લોકો આવીને પણ

આ ફોર્મ જે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત નગરપાલિકા અને વોર્ડ મહાનગરપાલિકા ચૂંટણી જે લડવા માંગતા હો એ તમામ લોકો આ ઉમેદવારી ફોર્મ ભરે જન્માષ્ટમી પછી આ ઉમેદવારી ફોર્મ જે સોશિયલ મીડિયાથી અને અમારા તાલુકા જિલ્લા કક્ષાએથી જિલ્લાની ટીમોથી ઉપલબ્ધ થશે મિત્રો અહીંયા આમ આદમી પાર્ટી બીજું પણ ક્લેરિટી કરવા માંગે છે કે અમે અત્યાર સુધી પરિવારવાદ જાતિવાદ જ્ઞાતિવાદ ધર્મવાદ આ આ આ બધાથી ચૂંટણીઓમાં ચૂંટણીઓ લડાય છે અને જીતાય છે અને ચાલુ પદ્ધતિથી લડે આમ આદમી પાર્ટી નવા લોકોને સારા લોકોને ગુજરાતમાં ક્રાંતિ ઈચ્છે છે બદલાવ ઈચ્છે છે એવા નવયુવાનો તક આપવા માંગે છે જે જ્ઞાતિ જાતિ થી પર રહીને શિક્ષણની રાજનીતિ કામની રાજનીતિ આરોગ્ય ની રાજનીતિ ભ્રષ્ટાચાર મુક્ત ની રાજનીતિ એ રાજનીતિમાં જે કામ કરવા માંગતા હોય એ લોકો જોડાય અને એ લોકો ફોર્મ ભરી શકે છે આ આ ફોર્મ છે એ ચાર પાંચ પેજ નું છે પણ આ એક નમૂનો છે પણ એમને એક વાત એ છે કે એમને કામ કરવું પડશે જે ઉમેદવારી ફોર્મ ભરવા માંગે છે ઉમેદવાર ઉમેદવારી કરવા માંગે છે આમ આદમી પાર્ટીમાં એ નવયુવાનોએ ઘરે ઘરે જાવું પડશે ડોર ટુ ડોર કરવું પડશે લોકોની સમસ્યાઓનો ઉકેલ લાવવો પડશે અને બાંધરી આપવી પડશે કે આમ આદમી પાર્ટી અને આમ આદમીની જે સેવા કરવા માટે લોકો આવ્યા છે જનતાની એની સાથે કમિટમેન્ટ સાથે બંધાયેલા રહેશે આ આ બહુ મોટી એક વાત છે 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 એટલા માટે જનતા જે જાગૃત થઈ રહી અને લોકો અત્યારે ખૂબ આશા આમ આદમી પાર્ટી પ્રત્યે એટલે જે યુવાનો જોડાઈ રહ્યા છે અથવા તો લડવા માંગે છે તો લડવાની તૈયારી કરે છે બધાને મારી વિનંતી છે કે આપણે સૌ લોકોની સેવા કરવા માટે રાજનીતિમાં આવ્યા છીએ પામવા માટે નહીં એટલે તાલુકા લડે છે જિલ્લા લડવા માંગે છે નગરપાલિકા મહાનગરપાલિકા એ લોકોએ લોકોની વચ્ચે જવું પડશે લોકોની ઉકેલ પડશે ચૂંટણી પહેલા પણ અને જીત્યા બાદ પણ સતત એમણે લોકોની વચ્ચે રહી અને લોકોનું જે કામ છે એ કરવા પડશે છેલ્લે આ જનતા એટલી ઉમીદથી આમ આદમી પાર્ટીને જોઈ રહી છે હું સૌને વિનંતી કરું છું કે આવો આ જન આંદોલનમાં જન ક્રાંતિમાં જોડાવો આપણે સૌ ગુજરાતમાં એક ઇતિહાસ રચવા જઈ રહ્યા છે અને આની શુંની ઘટના નથી સાહેબ ત્રીસ વર્ષના ભાજપના કુશાસનને હટાવવા માટે જે આમ આદમી પાર્ટીની સાથે ત્યારે આમ જનતા જોડાઈ રહી છે આ એક મોટો ઇતિહાસ સર્જવા જઈ રહ્યો છે તમે આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પણ પરિણામમાં જોશો અને બે હજાર સત્યાવીસમાં હજારો કરોડોની પાર્ટી ભ્રષ્ટાચારીઓની પાર્ટી ગૌચર ખાનારાઓની પાર્ટી અહંકારીઓની પાર્ટીનું માટે જન આંદોલન થઈ રહ્યું છે ત્યારે એક નવી ક્રાંતિની શરૂઆત થઈ રહી છે ને સરકાર બનતાની સાથે ગુજરાતની જનતા આ વિશ્વાસ આમ આદમી પાર્ટી લક્ષ્ય છે પ્રજાની સેવા કરવાનું આમ આદમી પાર્ટી લક્ષ્ય છે ગુજરાતની ભારતની જનતાનો વિકાસ કરી અને ગુજરાતને ભારતને વિશ્વમાં નંબર વન બનાવ અને એના માટે જે પણ પાર્ટી અત્યાચાર કરતી હોય તાનાશાહી કરતી હોય એને અહંકાર આવી ગયો તો એવી પાર્ટીઓને ખાતમો બોલાવવા માટે આમ આદમી પાર્ટીએ લોકસભામાં ગઠબંધન કર્યું હતું પણ જે રીતે કોંગ્રેસ છે એ ભાજપના કમલમથી ચાલી રહી છે કમલમ વાળા કે એટલે ઉમેદવાર ઉભા રાખે વિશાવદરમાં એમણે ઉમેદવાર ઉભો રાખીને આમ આદમી પાર્ટીને ગુજરાતની જનતા ગુજરાતના ખેડૂતોને હરાવવાની જે કોશિશ કરી કોંગ્રેસ અને પછી તમે જોયું હશે કે રૂપિયા લેતા કોંગ્રેસના નેતાઓ પકડાય છે રૂપિયા વહેતા પકડાય છે ભાજપના કામ કરતા પકડાય છે ત્યારે ગુજરાતની જનતાની ઉમેદ એ બહુ ક્લિયર કટ થઈ ગઈ છે અમે ગુજરાતની જનતાની વિરુદ્ધ જઈ ન શકીએ ગુજરાતની જનતા હવે અમને એમ કહે છે કે કોઈ કોંગ્રેસ સાથે ગઠબંધન કરવાની જરૂર નથી કોંગ્રેસના અદના કાર્યકર્તાઓ પણ આ જે વિશાવદરમાં જે થયું અને વિશાવદરમાં જે રીતે કોંગ્રેસે ભાજપ સાથે મળીને આમ આદમીને હરાવવાની કોશિશ કરી ત્યારથી તમામ નીચેના તાલુકા જિલ્લાના કાર્યકર્તાઓ આમ આદમીમાં જોડાઈ ચૂક્યા છે બાકી છે આગામી સમયમાં જોડાશે એટલે આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં હવે આમ આદમીની ઉમીદ આમ આદમી પાર્ટી એકલા હાથે ચૂંટણી લડશે